આજે વસો તાલુકાના પીજ મુકામે આવેલ શાહી કબ્રસ્તાનમાં અગાઉના દિવસ પીજ ગામના જ મુન્નાભાઈ તથા પ્રવીણભાઈ જેસીબીના ડ્રાઈવર અને અન્ય અજાણ્યા સમૂહ દ્વારા ગેરકાયદેસર રીતે ટ્રસ્ટી કે જેબીની પૂર્વ મંજૂરી લીધા વિના સુરજિત કાવતરું રચી કબ્રસ્તાનમાં રાત્રિના સમય પ્રવેશી વર્ષો જૂની કબરો ઉપર જેસીબી ફેરવી નાખ્યું ને થાંભલો ઉખાડીને લઈ ગયા, જેનાથી મુસ્લિમ સમાજની લાગણી દુભાતા ત્યાંના ટ્રસ્ટી મોહમ્મદ સાજુદ્દીન કમરુદ્દીન મલિક દ્વારા ખેડા જિલ્લા પોલીસ અધિક્ષક સાહેબશ્રી અને વસો પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબશ્રીને લેખિતમાં ફરિયાદ બાવીસમી જૂન બે હજાર ચોવીસના રોજ આપેલ હોવા છતાં અત્યંત સુધી ફરિયાદ દાખલ ન થતાં નડિયાદના સોહેલભાઈ ચિસ્તિયાએ પોતાની ટીમ સાથે સ્થળ મુલાકાત લઈ વસો પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબશ્રીને રૂબરૂ મળીને તાત્કાલિક ધોરણે ફરિયાદ દાખલ કરવા રજૂઆત કરવામાં આવી.
મારું નામ સોહિલ ચિસ્તિયા છે.
હા, અને કયા વિષય પર આજે અહીં તમે ઉપસ્થિત છો?
અત્યારે અમે ખેડા જિલ્લાના વસો તાલુકાના પીજ મુકામે છે અને અત્યારે અહીં આવેલું શાહી કબ્રસ્તાનની અંદર અગાઉના થોડા દિવસો પહેલાં ગામના મુન્નાભાઈ પટેલ અને પ્રવીણભાઈ પટેલ, જેસીબી ચલાવનાર એક ભાઈ અને અન્ય ઘણા બધા ઈસમો દ્વારા કબ્રસ્તાનના ટ્રસ્ટીઓની મંજૂરી વિના ગેરકાયદેસર રીતે કબ્રસ્તાનમાં આવેલો વર્ષો જૂનો એક લોખંડનો થાંભલો જીઈબીની મંજૂરી નહીં, કબ્રસ્તાનના ટ્રસ્ટીઓની મંજૂરી નહીં, કોઈ પણ જાતની મંજૂરી વિના ગેરકાયદેસર રીતે આ બધા તત્વોએ આવી કબ્રસ્તાનની અંદર આ થાંભલો ગેરકાયદેસર રીતે કાઢ્યો. અને થાંભલો કાઢવાનું હમણાં આમાં બહાનું લાગે છે, પણ થાંભલો કાઢતી વખતે ઘણી બધી કબરોનો નાશ કર્યો અને કબરો ઉપર જેસીબી ફેરવી પાડ્યું. તે અંતર્ગત અમે આના તાબા હેઠળ લાગતું વસો પોલીસ સ્ટેશનની અંદર એક ફરિયાદ કરેલી. એ ફરિયાદ કરવાના કરવામાં પણ આજે દસેક દિવસ થઈ ગયા છે, પણ એનું કોઈ પણ જાતનું નિરાકરણ આવ્યું નહીં. એટલે અમે આજે વસો પીએસઆઈ સાહેબને મળવા ગયા હતા. એમને એમણે એવી બાંયધરી આપી છે કે ભાઈ, ચોવીસથી અડતાલીસ કલાકની અંદર આમાં ઘટતું કરી લાગતી વળગતી કલમો સામાવાળા વિરુદ્ધ લગાવી અટક કરીશું.